જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું ફરીથી સ્વાગત છે. તો આજે ખાસ અપડેટ સરકારી કર્મચારીઓ માટે છે અને એમાં પણ ખાસ સરકારી શિક્ષકો માટે છે. પણ હા, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમારે ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે આ બધી જ જે મથામણ છે, આ બધી યોજનાઓ છે, એ બધા તમારા જ બાળકો માટે છે, બરાબર? જે સરકારી સ્કૂલમાં ભણે છે અને જે નથી ભણતા એ જ બધા બાળકો માટે છે. એટલે તમે ખાસ આ પૂરો વિડીયો જોજો અને પછી સમજજો અને પછી જોજો, કેમ કે સ્પર્ધામાં કઈ કઈ રીતે બાળકોને શું શું કરવાનું થશે અને ટીચર્સોને પણ શું શું કરવાનું થશે જે સરકારી જીઆર પ્રમાણે, એ હું તમને બધું જ આજે આખા વિડીયોમાં કહીશ.
અને આવી જ બધી ડિટેલ્સ જાણતું રહેવા માટે મારી ચેનલને સૌથી પહેલાં
એટલે આ વિડીયો મારો છેલ્લે સુધી જોજો. તમે સબસ્ક્રાઈબ કરી લેજો. કાર્યક્રમ વિશે જાણી લઈએ તો કે ખાસ આ આયોજન રહ્યું એ ભગવાન બિરસા મુંડાની આ 150મી જન્મ જયંતિની ઉજવણી પ્રમાણે રાખેલ છે કાર્યક્રમ. એટલે સરકારે એની યાદમાં એકતાનગર ખાતે આપણા ગુજરાતના રાજ્યભરની સરકારી શાળાઓમાં આ સ્પર્ધા રાખેલી છે. એટલે બધી જ ડિટેલ્સ પહેલાં ખાસ સાંભળજો. તો કે આ ખાસ આયોજન મહત્ત્વના આદિવાસી જાતિના ખાસ રાષ્ટ્રીય લડવૈયા તરીકે ભગવાન બિરસા મુંડાની યાદમાં કરેલ છે અને એના જીવનના વિવિધ પાસાઓને જાણવા માટે આ સ્પર્ધા રાખેલી છે, જે 1/11થી લઈને 15/11 સુધી વચ્ચેની છે.
જેનું આયોજન આ પ્રમાણે કંઈક છે.
જેમાં ખાસ ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, એટલે કે બાળકોને ભગવાન બિરસા મુંડાજી વિશે જાણીને થોડું ઘણું તેના ઉપર નિબંધ લખવાનો થશે. વક્તૃત્વ સ્પર્ધા પણ રાખેલી છે, જેમાં બાળકોને ઊભા થઈને થોડું ઘણું ભગવાન બિરસા મુંડાજી વિશે થોડુંક અમુક અમુક ચર્ચા કરવાની થશે અથવા તો કાવ્ય હોય તો કાવ્ય પણ ગાવાનું થશે અને અમુક તેના નાના નાના પ્રસંગો પણ તમે બોલી શકશો. અને અંતે શિક્ષકોને તેનો અહેવાલ અથવા તો વિગત બનાવીને 16/11 આ ઈમેલ પર જમા કરાવવાની થશે, બરાબર છે?
એ વિગત આ
આવી જ જરૂરી ડિટેલ્સ જાણતું રહેવા માટે મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી જ જરૂરી માહિતી જે સરકારી કર્મચારીઓને જરૂરી હોય તો એના માટે આ વિડીયો શેર પણ કરજો અને બાળકોને પણ આ ઉપયોગી થશે. અને હા, ભગવાન બિરસા મુંડાજી વિશે તમે જો વધુ માહિતી મેળવવા માંગતા હોય તો મને નીચે કોમેન્ટમાં નેક્સ્ટ પાર્ટ એમ કરીને કહેજો, કેમ કે વક્તૃત્વ સ્પર્ધા છે, નિબંધ સ્પર્ધા છે, તો તમે એમાં સારું પ્રેઝન્ટેશન કરવા માંગતા હોય તો મને કોમેન્ટમાં સૌથી પહેલાં નેક્સ્ટ પાર્ટ કહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નેક્સ્ટ પાર્ટ તરત તમને મળી રહે.
એટલે આવી જ.
સરકારી યોજનાઓનો લાભ લેવા માટે અને નવી કરંટ અપડેટ્સ જાણતું રહેવા માટે મારી ચેનલને છેક સુધી ફોલો કરવા મારી ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.